Sk24 Gujarat News.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના રામપુરા નજીકથી મહિલાની હત્યા કર્યા બાદ જમીનમાં દાટેલી લાશનો 18 દિવસ બાદ પોલીસે ભેદ ઉકેલ્યો છે. મહિલા સાથે દુષ્કર્મ આચર્યા બાદ બોલાચાલી થતા મહિલાની હત્યા કરી લાશને દાટી દીધી હતી. પોલીસે હવસખોર હત્યારાને ઝડપી જેલને હવાલે કર્યો છે. સાબરકાંઠાના પ્રાંતિજ રામપુરા ચાર રસ્તા નજીક ખરાબામાં રામાપીર મંદિરના પાછળના વિસ્તારમાં દુર્ગંધ આવતા સ્થાનિકોએ કંઈક અજુગતું થયું હોવાનું જાણતા પ્રાંતિજ પોલીસને જાણ કરી હતી, જેને લઈને પોલીસે ઘટના સ્થળે આવી પહોંચી હતી અને સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તો દુર્ગંધ આવતી જગ્યાએ તપાસ કરતા મહિલાનો હાથ દેખાયો હતો. ત્યારબાદ અજાણી મહિલાની દાટેલી લાશ પરથી રેતી હટાવી બહાર કાઢી હતી અને અજાણી મહિલાની કોહવાયેલી લાશને ફોરેન્સિક પીએમ માટે મોકલી આપી હતી. તો લાશમાં તેના જમણે હાથે ચૌહાણ LJ લખેલ જોવા મળ્યું હતું, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરતા પ્રાંતિજના મોછા ગામની મહિલા હોવાની ઓળખ થઈ હતી. જે મહિલાનું નામ મંગુબેન ઉર્ફે લીલાબેન અંદરસિંહ ચૌહાણ હતું. જે મંગુબેન 15 વર્ષથી તેમના ઘરેથી પ્રેમ સંબંધમાં નીકળી ગયા હતા તેવું તેમના પતિએ પોલીસને જણાવ્યું હતું. સાથે મંગુબેનને રામપુરા તરફથી 2 વર્ષથી ફરતા જોયા છે. પ્રાંતિજ પોલીસે પતિની ફરિયાદના આધારે અજાણ્યા શખ્સ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર ઝાકીર મેમણની સાથે SK24 Gujarat News.
ગઈ મહિનાના 24 તારીખે પ્રાંતિજે જે દાટેલી લાશ મળી હતી, અજાણી સ્ત્રીની લાશ મળી હતી, એના બાબતે તપાસ કરતા એની ઓળખાણ કરાવતા મહિલાની ઓળખ પ્રસ્થાપિત થઈ ગઈ અને એના પછી ટેકનિકલ સર્વેલન્સ તેમજ મેન્યુઅલ સર્વેલન્સ કરતા અને ઇન્ફોર્મરથી ઇન્ફોર્મેશન મળતા એક મહેશનાથ ભરત્રી, જે મૂળ રહે વિજાપુરનો છે, એને દુષ્કર્મ કરી અને ગળે ટૂંપો આપી ભોગ બનનારને મારી નાખી હતી અને દાટી દીધી હતી. એના પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં 302 અને 201 પુરાવાના નાશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ આરોપીને અટક કરી આગળની કાર્યવાહી પ્રાંતિજ પોલીસ કરી રહી છે.
મહિલા ક્યાં હતી?
આ મહિલા એ આજુબાજુ પ્રાંતિજના આજુબાજુના વિસ્તારની જ હતી અને આરોપી વિજાપુરનો હતો.